હા, સમજી લેજો. એક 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 મારે દાખલો બનેલો છે મારી નજર સામે, મારે વ્યક્તિગત કોઈને નથી કહેવું એ કોણ છે નહીં કોણ, બાકી જાણું છું મેં મારી નજરે જોયેલો દાખલો. એક ભાઈનું બૈરું છે ને હોશિયાર, ખૂબ શાંતિ સુખી છે અને રૂપાળું, વ્યવસ્થિત કામકાજમાં બધે વાતે. આ ભાઈ ખેડૂત, દીકરી ભણેલ ગણેલ હતી, છતાં એને એવું વિચાર્યું મારા મા બાપે મને જ્યાં આપી ત્યાં બરોબર છે. એમાં એ ખેતી કરીને આવે ને, બપોરે ખેતી કરીને આવે એટલે આ બેનને તો શું હોય બીજું, રસોઈ બસોઈ બનાવીને તૈયાર રાખે. એમાં ઘરમાં કંઈક પાપડ પડ્યા છે ને, એટલે એને પાપડ શેક્યા, એમ કે પાપડ પડ્યા છે ને શું, એમ કે મારા ઘરવાળા ખાય છે ને એકાદ બે હું ખાઈશ. એ પાપડ શેક્યા અને બપોરે ભાઈ આવ્યા ને જમવા, એટલે આમ થાળી પીરસી ને એમાં બે પાપડ મૂક્યા. હવે આને જો આ મૂંગો મૂંગો મરે તો કઈ વાંધો નહીં, આવા અપલખણા હોય ને એ જ એમનામ રહે છે. એની વહુને શું કે ખબર, એ કે આ પાપડ ભાંગી દે. એની બે એના ઘરવાળાએ કીધું, એ કે ભાઈ એક પાપડ નથી ભાંગી શકતા. એ કે ના, તું મારો બૈરું છો ને, હું તારો ધણી છું, ભાંગી દે. અને ભાઈ એ વટે વયો ગયો ને બે ને વટે હોય ગઈ. એ કે ભાંગવો હોય ભાંગો, ન ભાંગો કઈ નથી ભાંગી દેવો. એ કે તું મારું બૈરું, કે બૈરું છું એક વખત નહીં સત્તર વખત, બાકી આ પાપડ ભાંગવા નથી આવી. બાપુ એ પાપડમાં ઘર ભાંગી ગયું, પાપડ નો ભાંગ્યો. અને હકીકતની વાત કરું છું હો, સત્ય, કારણ કે તમારે પાકું કરવું હોય તો સવારે મને ભેગા થઈ જાઓ, જાહેરમાં ન કોઈનું બોલાય. ઈ બાપુ ઘર ભાંગી ગયું, ઈ કે હું મારા બાપાની વહી જઉં છું, મારે બીજું ઘર કરવું નથી અને તારું પાણી ભરવું નથી, પાપડ ભાંગે એવી લઈ આવજે. એ રખડે હજી ધોયેલ મૂળા જેવા. હવે ઘણા કે છે ઓલો આવે, ઓલી દીકરી આવે. બાપુ રાવણ લંકાપતિ રાવણ જેવો રાવણ આખી દુનિયાનું નથી માન્યો. મંદોદરી કે ને એટલે બાપુ આમ ગદબ પાસે બકરું બેહી જાય બેહી જતો. રાવણ જેવા જો માનતા હોય ને તો આપણે માની લેવાય. માંડ માંડ એક વખત મેળ પડ્યો ને એમાંથી સટકવી તો આપણો પારે નહીં આવે. જેટલા એમ નામ રખડે છે, પહેલી વખતનો મેળ નથી આવ્યો. મારો એક ભાઈ બંધ મને કે મારી ભાઈ રોવા માંડ્યો, મને કે મારે કે બે વખત લગ્ન થયા કે હું ઠર્યો નહીં. એટલે મેં કીધું અમારા તો બજાર જ બગડી ગયા હતા, માંડ માંડ એક વખત મેળ આવ્યો તારે બે વખતનો નો મેળ પડ્યો. મેં કીધું થયું શું કહેતો ખરો. એ કે એક કે પેલું ઘર કર્યું ને એ કે ઘરાણું ને લુગડા ને પૈસા ને બધું લઈને જઈને હજી કે પત્તો જ નથી. તમે કહો બીજીમાં સારું કે આ જાતી નથી. તો મેં કીધું હવે તારા ભાઈ હવે આ આ તમે જોવો તો આ શું કરવાનું? પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. બાપુ હરિશ્ચંદ્ર ભેળા ને ભેળા તારામતી હોય, સગાળસા ભેળા ને ભેળા ચંગાવતી.